ગણેશ ગોંડલ મામલામાં એક તરફ જ્યાં ફરિયાદી સંજય સોલંકીએ પોલીસ ઉપર ડમી આરોપી પકડવાના આરોપ લગાવ્યા છે, તો બીજી તરફ હવે પોલીસ આ આખા મામલે રોજને રોજ અલગ અલગ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. પોલીસને જે લાકડાના દંડા અને જે લોખંડની પાઇપથી સંજય સોલંકીને મારવામાં આવ્યો હતો તે હથિયારો પણ હવે પોલીસને મળી ચૂક્યા છે. પોલીસે મોબાઈલ પણ લીધા છે અને મોબાઈલના આધારે, સર્વેલન્સના આધારે આખું જેને કહી શકાય કે ટેકનિકલ એવિડન્સ જે છે તે પણ હવે શોધી રહી છે. મારી સાથે મારા સહયોગી મયુર મેવાડા જોડાયા છે, કારણ કે આજે વાત કરીશું પોલીસે એક નવી પ્રેસ રિલીઝ ઇસ્યુ કરી છે તેના ઉપર, અને આ પ્રેસ રિલીઝની અંદર પોલીસે ઘણા બધા ખુલાસા કર્યા છે અને જે આરોપ સંજય સોલંકી દ્વારા પોલીસ ઉપર લગાવવામાં આવ્યા છે, કારણ કે આ આખા મામલે ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાય રહ્યું છે કે પોલીસ આના ઇન્વેસ્ટિગેશનમાં ઢીલ વર્તી રહી છે અને પોલીસ આ આખા મામલામાં ક્યાંક આરોપીઓને બચાવવાનો પ્રયત્ન પણ કરી રહી છે. તેને લઈને આજે પોલીસે નવી એક પ્રેસ રિલીઝ જાહેર કરી છે, તે પણ આપણે સમજીશું. મયુર, શું આ પ્રેસ રિલીઝ છે અને કેમ આ પ્રકારના આરોપ લાગી રહ્યા છે?
ચોક્કસથી ગોપીબેન, વાત કરીએ તો બે દિવસ પહેલા સંજુ સોલંકી અને તેના પિતા રાજુ સોલંકી દ્વારા જુનાગઢ એસપીને એક અરજી છે તે કરવામાં આવી, જે અરજીની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો કે આમાં ચાર આરોપીઓ હજી સુધી પકડવાના બાકી છે, જે લોકોનો આ કેસની અંદર રોલ છે ક્યાંય હજી સુધી નામ સામે નથી આવ્યા. તે લોકોના સોશિયલ મીડિયામાંથી ફોટા કાઢી ફોટા ઉપર રાઉન્ડ કરી અને પોલીસને એક આખી એક અરજી ફોટા સાથે આપવામાં આવી કે આ આરોપીઓ પકડવાના હજી બાકી છે, આ આરોપીઓ મારવામાં બી અંદર સાથે હતા. સાથે સાથે જોડે એ પણ એક આક્ષેપ કરવામાં આવ્યો કે પોલીસ દ્વારા જે અત્યાર સુધી આરોપીઓ પકડાયા છે તેમાંથી અમુક આરોપી ડમી ડમી આરોપીઓ પકડ્યા છે, તેવો આક્ષેપ એ અરજીની અંદર સ્પષ્ટપણે કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા એ બાબત લઈને ફરી એકવાર જે તમામ ઘટના જે આરોપીઓ છે તે લોકોનું ઇન્વેસ્ટિગેશન ફરી શરૂ કરવામાં આવ્યું કે કયા આરોપીઓનો શું રોલ રહેલો છે. સંજયને જ્યાંથી કિડનેપ કરવામાં આવ્યો ત્યાંથી લઈને માર મારીને જે શોરૂમની બહાર તેને છોડવામાં આવ્યો ત્યાં સુધીમાં તમામ આરોપીએ શું શું ભાગ ભજ્યો છે તે તમામ પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન કર્યા છે, ટેકનિકલ એનાલિસિસ તે લોકોના કરવામાં આવ્યા છે અને એના ઉપરથી પોલીસે એક પ્રેસ લિસ્ટ છે જે બહાર પાડી છે. હું તમને એ પ્રેસ રિલીઝ બતાવીશ કે આ જે પ્રેસ રિલીઝ પોલીસ દ્વારા જે બહાર પાડવામાં આવી છે. સૌપ્રથમ તો જે સંજુએ જે અરજી કરી હતી કે જે પોલીસ અધ્યક્ષ જુનાગઢને ઉદ્દેશીને અરજી કરી છે કે તેમાં સ્પષ્ટ એવું લખ્યું છે કે ગણેશ જાડેજા સાથે પકડાયેલા જે આરોપીઓ છે તેના સિવાય અન્ય ચાર ઈસમો આની અંદર સંડોવાયેલા છે અને તે ઈસમોના નામ તથા સોશિયલ મીડિયાના માધ્યમથી ફોટા મેળવી ફોટા ઉપર રાઉન્ડ કરીને આ નામ લખી રજૂ કરેલા છે.
હમ
એટલે આ પ્રેસ રિલીઝ જુનાગઢ પોલીસ દ્વારા જે આ રજૂ કરી છે આજે, અને એમાં સ્પષ્ટપણે લખ્યું છે કે અરજીની અંદર આ રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે રાજુ સોલંકી અને સંજય સોલંકી દ્વારા. સાથે જે મેન વસ્તુ હતી કે તેમજ આમાં છ આરોપીઓ છે કે જેને સંજયને નિવસ્ત્ર કરીને માર મારેલાનો વિડીયો ઉતારેલો છે, તે આક્ષેપ આ અરજીની અંદર કરવામાં આવ્યો છે.
હમ
કારણ કે પોલીસ સતત અત્યાર સુધી એવું જ કહે છે કે જે તપાસ કરવામાં આવી, પાંચ દિવસ આ તમામ આરોપીના જે પૂછપરછ જેલની અંદર કરવામાં આવ્યા, તેની અંદર ગણેશ જાડેજા હોય કે આ તમામ આરોપીઓ હોય, આ વિડીયો ઉતારવાની બાબતથી નકારી રહ્યા છે કે આવો કોઈ વિડીયો અમે ઉતાર્યો જ નથી, કે ગણેશગઢ સુધી આ સંજય સોલંકી છે તેને લઈ જવામાં બી નથી આવ્યો.
હમ
આ જ વાત પકડીને આ લોકો સતત કેટલાય સમયથી ચાલી રહ્યા છે. સાથે પોલીસ એવું બી કહે છે કે જે આરોપીઓ પકડ્યા છે અને તેમની જે પૂછપરછ થાય છે એમાં ગણેશ હોય કે બીજા જે અન્ય તેના દસ સાથીદારો હોય, તપાસમાં યોગ્ય રીતે જે તેમને સપોર્ટ આપવાનો હોય તે સપોર્ટ નથી આપતા અને ક્યાંક પોલીસને ગોળ ગોળ ફેરવી રહ્યા હોય તેવું પોલીસ દ્વારા બી અનઓફિશિયલી આ વસ્તુ કહેવામાં આવી રહી છે. એટલે ચોક્કસ તેવું થયું કે પોલીસને બી અત્યારે હાલ આ ગણેશ જાડેજા સહિત તમામ આરોપીઓ ગોળ ગોળ ફેરવે છે અને એટલા માટે થઈને સંજય સોલંકીએ જે અરજી છે તે વધુ એક અરજી પોલીસના પોલીસ અધ્યક્ષને કરી હતી.
હમ
હવે વાત આવી ડમી આરોપીઓની, તો એમાં સ્પષ્ટપણે એવું લખ્યું છે કે ડમી આરોપીઓ રજૂ રાખ્યા હોય તેવી પૂરેપૂરી શક્યતાઓ રાખ જે વ્યક્ત છે એ કરવામાં આવેલી છે.
હોવાનું જણાવ્યું. હમ
અને એ બાબતને લઈને પોલીસે જે તપાસ કરી, તપાસમાં સામે આવ્યું કે જે આરોપીઓ વિરુદ્ધ બનાવના સમયે તેમની જે હાજરી છે તે લોકોનું ક્રોસ ઇન્વેસ્ટિગેશન તથા ટેકનિકલ પુરાવા સાથેના જે આધાર સચોટ પુરાવા છે તે પોલીસ દ્વારા અત્યારે કબજે કરવામાં આવે છે. અને પોલીસ
અચ્છા મયુર, આમાં ટેકનિકલ આજે લખેલું છે કે ક્રોસ ઇન્વેસ્ટિગેશન અને ટેકનિકલ પુરાવા, આ બંને કયા પુરાવા છે?
ક્રોસ ઇન્વેસ્ટિગેશન એટલે કે તમામ જે આરોપીઓ છે ને અલગ અલગ બેસાડીને તે લોકોની પૂછપરછ કરવામાં આવે. ગણેશ જાડેજા સાથે તેમનો દિગુભાની એક પૂછપરછ કરવામાં આવે, એ લોકોનો ક્યાંય એકબીજાના સ્ટેટમેન્ટ ક્યાંય ફરે છે કે નહીં એ ચેક કરવામાં આવે. આ રીતે તમામ જે અગિયાર અગિયાર આરોપી પકડાયા છે એ લોકોને સાથે રાખીને અલગ અલગ બેસાડીને તમામ રીતે એ લોકોનું ક્રોસ ઇન્વેસ્ટિગેશન પોલીસ દ્વારા કરવામાં આવતું હોય છે.
હમ
જો કોઈનું ક્યાંય પણ સ્ટેટમેન્ટ બદલાય તો ચોક્કસથી પોલીસને તરત ખ્યાલ આવે કે ભાઈ હજી બી આ લોકો પોલીસને ગોળ ગોળ ફેરવવાની વાત કરે છે. પણ આ જે ક્રોસ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું એની અંદર સ્પષ્ટ થયું કે ના ભાઈ, આમાં ક્યાંય કોઈ ગોળ ફેરવવાની વાત અત્યાર સુધી સામે નથી આવતી. ડમી આરોપીઓ ઊભા કરવાની વાત આવી તો એમાં બી આ વસ્તુ ક્લિયર થઈ કે ભાઈ આ અગિયાર આરોપી જે પકડાયા છે એ તમામના અંદર રોલ રહેલા છે, કોઈ ડમી આરોપી નથી. જે ટેકનિકલ એવિડન્સની જે વાત કરવામાં આવી, જે સમયે આ ઘટના બની એટલે કે રાત્રે દોઢથી બે વાગ્યાની આસપાસનો આ સમયની જે વાત કરી કે ભાઈ સંજય સોલંકીનું આટલા વાગે અપહરણ થયું, ત્યારથી લઈને સવારે પાંચ વાગ્યા સુધીના જે આખો ઘટનાક્રમ જે બતાવ્યો છે એમાં તમામ આરોપીના મોબાઈલના લોકેશન, ટાવર લોકેશન ચેક કરવામાં આવ્યા છે.
ટેકનિકલ. હમ
જે અગિયાર આરોપી પકડાય છે,
અચ્છા, એટલે એ બધાના મોબાઈલ લોકેશન એક સાથે છે કે નહીં, એ લોકો અલગ અલગ હતા કે?
હા હા, સાથે સંજય સોલંકીનું બી લોકેશન ચેક કરવામાં આવ્યું કે ભાઈ જે રીતે વાત કરવામાં આવે છે એ પ્રમાણે આ મોબાઈલ લોકેશન ઉપર સંજય સોલંકી બી ત્યાં ગાડી છે કે નહીં એ બી ચેક જોડે કરવામાં આવ્યું.
બરાબર.
તો આ અગિયાર આરોપીઓના રોલ અત્યાર સુધીમાં સામે આવે છે, એટલા માટે પોલીસ કહી રહી છે કે આ આરોપીઓની જે રોલ છે એ અંદર મળી આવે છે.
બનાવમાં રોલ, અચ્છા, પ્રસ્થાપિત થઈ રહ્યું છે.
એટલે કે જી,
મતલબ એનો સીધે સીધો મતલબ એ થઈ રહ્યો છે કે પોલીસ ક્યાંક માની રહી છે કે આ પ્રકારની જે ઘટના છે તે ઘટેલી છે. અને સાથે સાથે અહીંયા આગળ એક બીજી વસ્તુ પણ અહીંયા લખવામાં આવી છે કે ક્રોસ ઇન્ટ્રોગેશન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા તમામ આરોપીઓ બનાવ સમયે હાજર હોવાના પુરાવા મળી આવે છે. આ ઘટના જે બની હતી, જો આ ખૂબ મહત્વની વસ્તુ છે, કેમ કે આ પોલીસ કહી રહી છે અને પોલીસ એવું કહી રહી છે કે ક્રોસ ઇન્ટ્રોગેશન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ તમામ આરોપીઓ ત્યાં બનાવના સ્થળે હોવાના પુરાવા અત્યારે મળી આવ્યા છે. એટલે ગણેશ ગોંડલને લઈને એવું કહેવાતું હતું કે ગણેશ ગોંડલ ત્યાં આગળ નથી, ગણેશ ગોંડલ છે કે નહીં એને લઈને સવાલ ઊભા થતા હતા. હવે પોલીસ અહીંયા આગળ કહી રહી છે કે તમામ આરોપીઓ એ ઘટના સ્થળ ઉપર હતા અને તેમજ આજ દિન સુધીની તપાસ દરમિયાન આરોપીઓ પાસેથી મોબાઈલ નંગ ત્રણ, હથિયારો, કપડાં, વાહન ત્રણ કબજે કરવામાં આવેલા છે. મયુર, હથિયારોમાં શું શું મળેલું છે? કારણ કે હથિયારોમાં તો બંદૂક પણ હતી, એટલે બંદૂક પણ મળેલી છે.
બંદૂક બાબતે હજી સુધી કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી. પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી, જે પાંચ દિવસ જેલમાં પૂછપરછ કરી તમામ આરોપીની. અમે ગણેશની પણ પૂછપરછ કરી, પણ ગણેશનું કહેવું એવું છે કે ગણેશગઢ સુધી અમે આને લઈને પહોંચ્યા જ નથી. એટલે કે સંજય સોલંકી જે ફરિયાદમાં લખાયું છે કે એને કોઈ ફાર્મમાં ગોંડલ ખાતે લઈ ગયા, ગણેશ ફાર્મ હોય તેવું એને લાગી રહ્યું છે.
હમ
ત્યાંના સીસીટીવી સહિત તમામ વસ્તુઓ પોલીસ દ્વારા કબજે કરી છે, પંચનામું કરી, જે આખું ડીવીઆર મશીન આવે તે બી કબજે કર્યું. ત્યાં એ સિવાય જે હથિયારો જે છે, આમાં જે અન્ય બીજા આરોપીઓ છે તેમના ઘરેથી આ હથિયારો છે પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા હતા. જે હથિયારોમાં લોખંડની પાઇપ એક હતી, બેથી ત્રણ જેટલા જે લાકડાની પાઇપો એટલે જે ધોકા કહેવાય એ ધોકા હતા, અને બે પ્લાસ્ટિકની પાઇપ એટલે જે પોલીસ વાપરતી હોય છે પ્લાસ્ટિકની પાઇપો એવી પાઇપો, એમ મળીને કુલ પાંચથી છ જેટલા હથિયારો પોલીસ દ્વારા કબજે કર્યા છે.
હમ
જે બંદૂકની વાત કરવામાં આવી છે તે બંદૂકમાં હજી સુધી પોલીસને શોધવામાં સફળતા નથી મળી, કારણ કે ગણેશ જાડેજા સહિત તમામ જે આરોપીઓ આની અંદર અત્યાર સુધીમાં પકડાયા છે તમામ લોકો નકારી રહ્યા છે કે આવું કોઈ હથિયાર અમે લોકોએ બતાવ્યું નથી. જ્યારે સંજય સોલંકી ફરી જ્યારે તેને અરજી કરી તે અરજીમાં બી લખે છે કે આને જે હથિયાર પિસ્તોલ કે બંદૂક જેવું હથિયાર દેખાડવામાં આવ્યું હતું તે હજી કબજે નથી કર્યું. આ તો પ્રેસ not છે, પરંતુ જે રાજુ સોલંકી અને સંજય સોલંકીએ પોલીસ અધ્યક્ષને જે અરજી કરી હતી એમાં આ શબ્દનો ફરી ઉલ્લેખ કર્યો છે કે આ બંદૂક જેવું હથિયાર જે હજી સુધી મળી નથી આવ્યું તે પકડવાનું બાકી છે.
જે પોલીસને અરજી કરી છે.
એટલે ક્યાંક હજી બંદૂક શોધવાની બાકી છે અને પોલીસ એ દિશામાં તપાસ બી કરી રહી છે. અત્યારે હાલ પોલીસ જસદણ ખાતે પહોંચી છે, જે ત્યાં આગળ
આજે પોલીસ જસદણ હતી અને જસદણ પર ઇન્વેસ્ટિગેશન કરી રહી હતી. જસદણમાં કોની શું ભૂમિકા હતી? કારણ કે કંઈક આરોપી પણ જસદણના હોવાની વાત આવી રહી છે.
જી, ઘણા બધા આરોપીઓ અંદર પાંચેક જેટલા આરોપી છે કે જે જસદણના હોવાની અત્યાર સુધીમાં તપાસમાં બહાર આવ્યું છે. એ આરોપીઓ બી પકડાઈ ચૂકેલા છે. અતુલ કરીને જે સૌ પહેલો આરોપી પકડાયો હતો, એની સાથે બીજા અન્ય બે લોકો અને કુલ પાંચ આરોપીઓ જે જસદણના હતા, અત્યારે તેમના ઘરે અને જે જસદણમાં તેમની બીજી જે જગ્યાઓ છે એ તમામ જગ્યા પર પોલીસ દ્વારા અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે જુનાગઢ પોલીસ ત્યાં પહોંચેલી છે. એ લોકોના ત્યાં ઘરમાંથી બીજી કોઈ બીજા કોઈ હથિયારો છે કે જે આ બંદૂકની વાત કરવામાં આવી છે તે બંદૂક મળી આવે છે કે નહીં. મહત્વની વાત, આ કેસમાં મોબાઈલ ફોન કે જે વિડીયો ઉતારેલા છે, અત્યાર સુધીમાં પોલીસે માત્ર ત્રણ મોબાઈલ ફોન કબજે કર્યા છે, જ્યારે આરોપી અગિયાર પકડાયા છે.
હમ
આજના યુગમાં એવું તો બની ના શકે કે કોઈની જોડે મોબાઈલ હોય નહીં, પણ ક્યાંક પોલીસને ગેરમાર્ગે આમાં ચોક્કસથી દોરવામાં આવે છે એટલા માટે કે ખાલી ત્રણ ફોન હોવા શક્ય નથી અને જે પ્રમાણે ત્યાં આ લોકોનું વગદા જોવા મળે છે, કદાચ બે ફોન બી બધા જોડે રાખતા હોય.
હમ બની શકે.
અત્યારે તો એક ફોન બી કબજે નથી થયો. અગિયાર આરોપી સામે ખાલી ત્રણ ફોન કબજે થાય એટલે આઠ ફોન હજી પોલીસને કબજે લેવાના બાકી છે અને તે ફોનની અંદર વિડીયો છે.
અને સંજય સંજય સોલંકીએ જે રીતે કીધું હતું એ રીતે, કારણ કે એને કીધું છે કે વિડીયો બનાવવામાં આવ્યા છે અને એ વિડીયો કદાચ આ જે ત્રણ જ ફોન રિકવર કર્યા છે, બાકીના ફોન કદાચ આરોપીએ છુપાવીને રાખ્યા છે, એટલે એનું પણ ઇન્વેસ્ટિગેશન જે છે તે પોલીસ કરતી હોઈ શકે અત્યારે.
બિલકુલ.
અને સાથે તમે પ્રેસ નોટમાં આગળ વાંચીએ છે, તેમજ અરજીમાં વધુ ચાર આરોપીઓની હકીકત જણાઈ આવેલ છે, જે ચાર આરોપી હજી હોવાની વાત સંજય સોલંકીએ કરી હતી, જે બાબતે પણ ચારેય આરોપીઓની બનાવના સમયે શું રોલ હતો અને તેની હાજરી બનાવના સમયે બનાવના સ્થળે હતી કે કેમ તે બાબતે ટેકનિકલ માધ્યમથી તપાસ ચાલુ છે. એટલે એ લોકોના જે મોબાઈલ લોકેશન છે એ લોકેશનને હવે ટ્રેસ કરવામાં આવી રહ્યા છે કે આ લોકો ત્યાં હતા કે નહીં. તેઓ વિરુદ્ધના પુરાવા મળે તપાસના કામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત છ આરોપીઓની ફરિયાદ છ આરોપીઓએ ફરિયાદીઓ મોબાઈલ ફોનમાં નગ્ન વિડીયો બનાવતા વિડીયો ઉતારેલ, જે બાબતે કબજે થયેલ મોબાઈલ ફોનને એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. એટલે હવે જે આ ત્રણ મોબાઈલ ફોનની વાત છે, જે ત્રણ નંગ છે, એ ત્રણે ત્રણ ફોનને એફએસએલમાં મોકલવામાં આવ્યા છે કે ત્યાં એ ફોનની અંદર કોઈ વિડીયો છે કે નહીં, કારણ કે જો વિડીયો પણ હશે અને એફએસએલ ઇન્વેસ્ટિગેશન કરશે તો એફએસએલને ડિલીટ થયેલા વિડીયો પણ એની અંદર મળી શકે છે. એટલે આ જે ત્રણ ફોન છે તે પણ અત્યારે ઇન્વેસ્ટિગેશન માટે મોકલી આપવામાં આવ્યા છે. જુનાગઢ પોલીસ અત્યાર સુધીનું ઇન્વેસ્ટિગેશન આ કહી રહ્યું છે. સાથે એક સવાલ એ પણ પૂછીશ, કારણ કે જે રીતે આખું ત્યાં આગળ જુનાગઢ હોય, ગોંડલ હોય, સખત ચકચારી આ કેસ બની ગયો છે અત્યારે. પોલીસ આની ઉપર કઈ રીતનું, કારણ કે રોજે રોજ પોલીસમાંથી કંઈક ને કંઈક અપડેટ આવી રહી છે. મયુર, ફાઇનલી પોલીસે જે જેલની અંદર પૂછપરછ કરી ગણેશ ગોંડલ અને બીજા આરોપીઓની, એ બધામાંથી અત્યાર સુધીના જે ટોટલ એવિડન્સ મળ્યા છે એમાં કેટલો સ્ટ્રોંગ કેસ મજબૂત લાગે છે?
ગોપીબેન, ડે વનથી આપણે વાત કરીએ કે પાંચ દિવસના પોલીસે જેલની અંદર ગણેશ ગોંડલ સહિત તમામ લોકોની પૂછપરછ કરી. પહેલા જ દિવસે આ તમામ લોકોની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે પહેલો જ મુદ્દો હતો કે બનાવ જે દિવસે બન્યો એ દિવસે જેટલા બી આરોપી હતા એ તમામ લોકોએ કયા કપડાં, કયા કલરના કપડાં પહેરેલા અને એ કપડાં રિકવર કરવાની વાત હતી. એ રિકવર કરવા માટે એ પૂછતાછ કરવામાં આવી તે કયા કલરના કપડાં હતા એ લોકોના. સામે સંજય સોલંકીને બી પૂછવામાં આવ્યું હતું કે કોને કયા કયા કલરના કપડાં પહેર્યા હતા. એ પ્રમાણે ગણેશ ગોંડલના કપડાનો કલર કદાચ સંજય સોલંકીને ખબર હતી, તો એ પ્રમાણે એ કપડાં રિકવર કરવામાં આવ્યા છે. બીજા અન્ય જે આરોપીઓ હતા એમને પણ એ દિવસે જે કપડાં પહેરેલા એ પણ રિકવર કરવામાં આવ્યા છે. કારણ કે રિમાન્ડના મુદ્દામાં પહેલો જ મુદ્દો આ હતો કે કયા કલરના કપડાં પહેર્યા છે અને એ રિકવર કરવાની બાબત હતી.
હમ હમ
તો એને લઈને બી જે તપાસ છે તે કરવામાં આવી, એ તમામ કપડાં છે તે રિકવર કરવામાં આવ્યા અને એ કપડાં રિકવર કર્યા બાદ બીજા દિવસે પૂછપરછ કરવામાં આવી.
હમ
એ પૂછપરછની જો વાત કરીએ તો એ પૂછપરછમાં આ લોકો દ્વારા જે હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો. પહેલાં તો આ તમામ આરોપી એવું કહી રહ્યા હતા કે ગણેશગઢ સુધી અમે આને લઈને ગયા જ નથી. ટોલ ટેક્સ છે, ટોલ ટેક્સની બાજુમાં એપ્રોચ રોડ છે અને ત્યાં ખુલ્લા ખેતરની અંદર આને અમે મારીને ત્યાંથી થોડુંક આગળ મૂકીને અમે નીકળી ગયા હતા. આ વખતે ત્યાં પહેલાં એવું કહેવામાં આવ્યું કે ગણેશ જાડેજા બી ત્યાં હાજર નહોતો, ગણેશને આ બાબતની કંઈ ખબર બી નથી. પરંતુ આજે જે પ્રમાણે ફરિયાદ જે પ્રેસ not સામે આવી, પ્રેસ નોટની અંદર પોલીસ સ્પષ્ટપણે લખી રહી છે કે તમામ આરોપીનો ત્યાં કયો રોલ હતો એના પુરાવા છે તે પોલીસને અત્યાર સુધી મળી ચૂકેલા છે. એટલે ગણેશનો બી અંદર રોલ છે એના પુરાવા મળી ગયા છે એ બી સ્પષ્ટ થઈ ગયું છે. એટલે કે ગણેશને હવે જે બચાવવાની વાત હતી કે ગણેશ કદાચ બચી જાય એવી શક્યતાઓ હતી એ પણ હવે નકારી દેવામાં આવી છે.
હમ
પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન એ પ્રમાણે કરવામાં અત્યારે હાલ આવતું હોય એવું દેખાઈ રહ્યું છે. હજી આગળ જતાં ચાર્જશીટ થશે એટલે ખબર પડશે ખરેખર આનો ગણેશનો રોલ કઈ રીતનો દેખાડવામાં આવ્યો છે. ત્યારબાદ હથિયારો જે રિકવર કરે એમાં બી જે લોખંડની પાઇપ છે, લાકડીઓ જે છે અને પ્લાસ્ટિકની બે પાઇપો રિકવર કરી. પરંતુ મેન જે હથિયાર હતું કે જે રાજુ સંજય સોલંકીને જે પિસ્તોલ જેવું બતાવવામાં આવ્યું હતું તે હથિયાર હજી સુધી રિકવર થયું નથી. તે હથિયાર બાબતે આ લોકોની પૂછપરછ કરી નકારી રહ્યા છે કે આવું કોઈ હથિયાર અમારી જોડે છે જ નહીં, અમે કોઈ આવું હથિયાર બતાવ્યું બી નથી. બધાને ખબર છે કે ganesh jadeja સાથે એ પોતે હથિયાર રાખે છે, એની જોડે કદાચ લાયસન્સવાળું હથિયાર હોય એવી બી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. તેમ છતાં બી તે લોકો નકારી રહ્યા છે કે આવું કોઈ હથિયાર અમે નથી બતાવ્યું. એટલે ક્યાંક કેસમાં ગોળ ગોળ ફેરવવાની, પોલીસ ઇન્વેસ્ટિગેશન ગોળ ગોળ ફેરવવાની વાત છે તે કરવામાં આવી રહી છે.
એટલે કદ
અને એટલા માટે જ ગણેશ જાડેજા સહિત જે તમામ આરોપીઓ છે એ લોકો પોલીસને બી અત્યારે ગોળ ગોળ ફેરવે છે.
હમ
પાંચ દિવસ તપાસ કરી એમાં બી ગોળ ગોળ ફેરવી. હવે પોલીસ દ્વારા હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવવામાં આવશે. કદાચ એક બે દિવસમાં હાઈકોર્ટમાં આ લોકોના ફર્ધર રિમાન્ડની અરજી છે તે દાખલ કરવામાં આવશે અને પોલીસને એટલો વિશ્વાસ છે.
કારણ કે હવે પોલીસને પાસે ઘણા એવિડન્સ આવી ગયા છે, એ હથિયાર હોય, એ મોબાઈલ હોય કે પછી કપડાં હોય ને એ બધી જ જે ટેકનિકલ સર્વેલન્સની વાત કરવામાં આવી રહી છે, તો પોલીસ પાસે મહત્વપૂર્ણ એવિડન્સ જે છે તે આવી ગયા છે અને તેના આધારે કોર્ટમાં હવે રિમાન્ડ લેવા ઘણા ઇઝી થઈ જશે, કારણ કે જે પ્રેસ not આપવામાં આવી છે તે પ્રેસ not જ તમને બતાડી દઈએ, કારણ કે આ પ્રેસ not છે એ જુનાગઢ પોલીસની આ પ્રેસ not છે, આજની તારીખની આ પ્રેસ not છે જે આજે આપવામાં આવી છે અને આ જુનાગઢ પોલીસની પ્રેસ not છે જેની અંદર સ્પષ્ટ શબ્દમાં લખવામાં આવેલું છે કે અહીંયા આગળ જે આરોપીઓના નામ છે તે પણ લખવામાં આવ્યા છે અને સાથે સાથે આખા મામલાની અંદર તમે જોઈ શકો છો અહીંયા આગળ જે આરોપીના નામ છે તે લખવામાં આવેલા છે. આ બાદ ઉપરોક્ત નામના ત્રણ આરોપીઓ અને ગણેશ જાડેજાની શોધખોળ દરમિયાન કોઠડા સંગાણી તાલુકાના હડમતાળની સીમ વિસ્તારમાં આવેલ ભગીરથસિંહ ભરતસિંહ જાડેજાની વાડી ખાતેથી બાતમીના આધારે જ્યોતિરાદિત્ય જ્યોતિરાદીપસિંહ ઉર્ફ ગણેશ જયરાજસિંહ જાડેજા, વર્ષ પચીસ, રહેવાસી ગોંડલ, આ બધા જ આરોપીના નામ છે અને
આ એ આઠ આરોપી છે ગોપીબેન કે જે દિવસે ગણેશ જાડેજા સાથે આ જે આઠ આરોપી પકડવામાં આવ્યા, આ ઉપરના જે ત્રણ આરોપીઓ છે કે જે પહેલા પકડેલા હતા, અતુલ કઠેરિયા, ફૈઝલ ઉર્ફે પાવલી અને એ સિવાય જે ઇકબાલ ગોગદા, આ ત્રણ આરોપી પહેલા પકડ્યા.
પકડવામાં આવ્યા હતા. હમ
આ લોકોની પૂછપરછ બાદ બીજા ત્રણ નામ ખુલ્યા હતા અને એમાંથી આ ખબર પડી કે ગણેશ જાડેજા કઈ જગ્યાએ છુપાયેલો છે, એની સાથેના આરોપીઓ ક્યાં છુપાયા છે અને એની ઉપરથી પોલીસે રેડ કરી અને આ આઠે આરોપીઓને પકડ્યા હતા.
હમ અને આ પેજ નંબર બે છે જેની ડિટેલ્સ આપણે પહેલા ચર્ચા કરી લીધી કે આ જે ટેકનિકલ સર્વેલન્સ અને એમાં થઈ પોલીસ પૂછપરછ કરી રહી છે, કારણ કે પોલીસના કહેવા પ્રમાણે ક્રોસ ઇન્વેસ્ટિગેશન અને ટેકનિકલ પુરાવાના આધારે સચોટ તપાસ કરવામાં આવેલ છે, તેમજ તમામ આરોપીઓ બનાવમાં રોલ પ્રસ્થાપિત થયેલ છે. આ પ્રેસ નોટની અંદર પોલીસ દ્વારા લખવામાં આવ્યું છે. એટલે ક્યાંક હવે ગણેશ ગોંડલની જે મુશ્કેલી છે તે અહીંયા આગળ વધતી દેખાઈ રહી છે, કારણ કે લીગલી પોલીસ જો ટેકનિકલી એ વસ્તુ સાબિત કરી દેશે કે ગણેશ ગોંડલ આ મામલામાં ક્યાંક ઇન્વોલ્વ છે તો એની મુસીબત વધી શકે.
હજી આ કેસની અંદર મહત્વના જે પુરાવા કહેવાય કે જે છ લોકોએ મોબાઈલ ફોનથી વિડીયો ઉતાર્યાની સતત ફરિયાદી દ્વારા હજી પણ કહેવામાં આવી રહ્યું છે, એ મોબાઈલ ફોન હજી કબજે નથી થયા.
હમ
આ પોલીસ માટે રિમાન્ડના મુદ્દામાં મહત્વનો મુદ્દો એ જ રહેશે કે માત્ર ત્રણ ફોન રિકવર થયા છે, બીજા અન્ય ફોન રિકવર નથી થયા. આ બાબતે આરોપીઓ બી પૂછપરછમાં સહકાર નથી આપતા. ચોક્કસપણે હાઈકોર્ટમાં જ્યારે આ જે રિવિઝ આ લોકોની રિમાન્ડની ફરી અરજી કરશે એમાં પોલીસ પણ આ વસ્તુ સ્પષ્ટપણે હાઈકોર્ટમાં બી કહેશે કે આરોપીઓ દ્વારા પૂછપરછમાં સહયોગ આપવામાં નથી આવતો અને એટલા માટે જ ક્યાંક જે હજી બીજા જે હથિયારો છે, જે મોબાઈલ ફોન જે રિકવર કરવાના બતાવી રહ્યા છે એ બાકી રહ્યા છે અને પોલીસને એ લોકો ક્યાંક ગેરમાર્ગે દોરે છે તેવું જ હાલ એટલા માટે જ દેખાઈ રહ્યું છે. એટલે એના બેઝ ઉપર કદાચ ચોક્કસથી એવું લાગે છે કે હાઈકોર્ટ દ્વારા તેમને રિમાન્ડ મળશે અને જ્યારે સેશન્સ કોર્ટમાં જ્યારે જેલમાં આ લોકોની પાંચ દિવસની પૂછતાછનો સમય આપ્યો ત્યારે પોલીસે જે અરજી કરી હતી એની અંદર એવું સ્પષ્ટ લખ્યું હતું કે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી પોલીસ કસ્ટડીમાં આ તમામ લોકોની પૂછતાછ કરવામાં આવે, પરંતુ નામદાર કોર્ટે એ બાબતને નકારી પોલીસ કસ્ટડી આપવાની ના પાડી અને એમને જેલની અંદર સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીની પૂછપરછનો સમય આપ્યો હતો. જેલમાં પોલીસનું માનવું છે કે અમુક લિમિટેશન આવી જાય છે પૂછવા માટે, એટલે ત્યાં પ્રોપર પૂછપરછ નથી થઈ શકતી અને એટલા માટે એમને પોલીસ કસ્ટડી છે તે માગી હતી.
હમ
કદાચ કોઈ જગ્યાએ સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સમયમાં જે આરોપીઓ પકડવામાં આવે છે અને કોઈ જગ્યાએ તેમને લઈ જવાના હોય તો એ લઈ જવા ઇઝી રહે એટલા માટે એમને પોલીસ કસ્ટડીની માંગ કરી હતી, પણ તે ના આપી અને એટલા માટે થઈને હવે હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવવામાં આવ્યા છે. કદાચ કાલ કે પરમ દિવસ એક બે દિવસમાં હાઈકોર્ટની અંદર આ અરજી છે તે દાખલ થઈ જશે. જે ગુજરાત સરકારનો કાયદા વિભાગ છે, કાયદા વિભાગમાં અત્યારે અરજી પહોંચી ચૂકી છે અને હવે કાયદા વિભાગ દ્વારા જે હાઈકોર્ટ છે તેમાં અરજી પહોંચાડવામાં આવશે અને ત્યારબાદ આ રિમાન્ડ ઉપર જે કોર્ટની અંદર ડિસ્કશન છે તે કરવામાં આવશે. ખાસ જોવાનું હવે એ રહેશે કે જે પ્રમાણે સેશન્સ કોર્ટમાંથી તેને જામીન આપવામાં નહોતા આવ્યા, માફ કરશો, જે રિમાન્ડ આપવામાં નહોતા આવ્યા, તે જ પ્રમાણે તેને હાઈકોર્ટમાંથી હવે રિમાન્ડ મળે છે કે કેમ?
હમ રિમાન્ડ મળે છે કે નહીં એ જોવાનું ખૂબ જ દિલચસ્પ રહેશે. એટલે દરેક ખબર અમે તમને પહોંચાડતા રહીશું અને આ ખબર કારણ કે ખૂબ મહત્વપૂર્ણ થઈ જાય છે. junagadh, ગોંડલ, રાજકોટ દરેક જગ્યાએ આ આખો ચકચારી મામલો છે અને તેવામાં હવે શું થાય છે આ કેસની અંદર, એટલે જોતા રહો Nirbhay News અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.